Amreli શહેરમાં આ વર્ષે જન્માષ્ટમીનો કોઈ મેળો થવાનો નથી. ઉલ્લેખનીય છે કે રાજકોટની ઘટનાના અનુસંધાને આ કામગીરી હાથ ધરવામાં આવેલી છે, પરંતુ રાજકોટમાં આઠ લોકમેળા થવાના છે. અમરેલીમાં કોઈ દુર્ઘટના ન ઘટેલી હોવા છતાં પણ એક પણ લોકમેળો થવાનો નથી. Amreli શહેરમાં વર્ષો બાદ એવું બનશે કે આ વર્ષે જન્માષ્ટમીના મેળાનું આયોજન જ નથી થયું. Amreli શહેરમાં દર વર્ષે બે સ્થળો પર જન્માષ્ટમીના મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે અને લોકો મન મૂકીને મેળાની મજા માણતા હોય છે, જે આ વર્ષે મનોરંજક રાઇડ્સ વગર માણવી પડે તેવી સ્થિતિ છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સરકાર દ્વારા કડક એસઓપી બનાવવામાં આવેલી છે, જેના કારણે Amreli શહેરમાં મેળાના આયોજન માટે આજ દિન સુધી કોઈ રાઇડના સંચાલકોએ તૈયારી જ બતાવેલી નથી. હવે જન્માષ્ટમીને આડે ચાર દિવસ બાકી રહ્યા હોય, આ વર્ષે Amreli શહેરમાં લોકોએ મનોરંજન રાઇડ્સ વગર જ મેળાની મજા માણવાની રહેશે. Amreli શહેરમાં દર જન્માષ્ટમી પર મેળાના આયોજકો દ્વારા બે અલગ અલગ સ્થળ પર આનંદ મેળાનું આયોજન કરવામાં આવે છે, પરંતુ રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ આ વર્ષે કડક નિયમો લાગુ કરવામાં આવેલા હોય કોઈ જ આયોજકોએ રસ દાખવ્યો નથી, જેને કારણે શહેરનું ફોરવર્ડ ગ્રાઉન્ડ જન્માષ્ટમીના ચાર દિવસ પહેલાં પણ ખાલીખમ જોવા મળી રહ્યું છે. મજાની વાત તો એ છે કે રાજકોટ શહેરમાં આ આગની ઘટના ઘટેલી હતી ત્યાં આઠ લોકમેળાના આયોજન કરવામાં આવ્યા છે, જ્યારે અમરેલીમાં આવી કોઈ જ ઘટના ઘટેલી ન હતી, છતાં પણ અમરેલીમાં એક પણ મેળાનું આયોજન કરવામાં આવેલું નથી. વાત કરીએ જિલ્લાની તો rajula, jafrabad, savarkundla અને bagsara માં આયોજકો દ્વારા મેળાના આયોજન માટે તંત્ર સમક્ષ અરજીની મંજૂરી માગવામાં આવેલી છે, પરંતુ તેઓએ હજી સુધી તંત્ર તરફથી મંજૂરી મળેલી ન હતી. Amreli કલેક્ટર અજય દહિયાનો સંપર્ક કરતા કહ્યું કે લોકમેળા માટે નિયમો માટે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. ગૃહ વિભાગની સૂચના પ્રમાણે સરકારના નીતિ નિયમો ફોલો કરી શકે તે આયોજન કરી શકે છે, જે નિયમો ફોલો ન કરે તે ન કરી શકે. Amreli શહેરમાં હાલ સુધી કોઈ અરજી આવેલી જ નથી. આ રીતે રાજકોટમાં આઠ મેળા અને જ્યાં કોઈ ઘટના કે દુર્ઘટના બનેલી જ નથી ત્યાં એક પણ લોકમેળાનું આયોજન થયેલું નથી.
અ, સહારા યુથ ક્લબ ઓફ Amreli છેલ્લા વીસેક વર્ષથી ફોરવર્ડના ગ્રાઉન્ડમાં અ, મુકેશભાઈ સંઘાણીની આગેવાનમાં મેળો કરે છે. આ મેળો કરવાથી જે જે વિભાગ હોય છે તેની અમારે અલગ અલગ મંજૂરી લેવી પડે છે. આ વખતે સરકારશ્રીની જે નવી એસઓપી છે, એસઓપીમાં ફાયરની મંજૂરી તેમજ યાંત્રિક વિભાગની જીબીમાં પાઇપ અ, ફિટિંગ કરવું, આ બધી જ અલગ અલગ ઘણી એવી એસઓપી છે કે જે પાળવી ખૂબ મુશ્કેલી છે. તેમાં ફરતો અ, એમ્બ્યુલન્સ માટેનો રસ્તો પણ રાખવાનો છે, એક્ઝિટ પણ છ પ્રકારના રાખવાના છે. આવી અલગ અલગ ઘણી અ, નવી એસઓપી છે. એસઓપી આમ તો સરકારશ્રીના નિયમ મુજબ પાળવી જોઈએ અને બે રાઇડ્સ વચ્ચે વીસ ફૂટનો રસ્તો રાખવો અને ફાયરની વ્યવસ્થાઓ કરવી, આવી બધી જ વ્યવસ્થાના કારણે અમે આ વખતે નવી એસઓપી પાળવી, કારણ કે અમે તમામ નિયમો પાળીને મેળો કરતા હોઈએ છીએ. આ વખતે એસઓપીના કારણે અમે મેળો નથી કર્યો, પણ જે લોકોને નુકસાન જવાનું છે, ખાસ કરીને નાની નાની રાઇડ્સવાળા, યાંત્રિક રાઇડ્સવાળા, મોટા ચક્કરવાળા, ફજેત ફાળકાવાળા, સ્ટોલવાળા અને પાથરણાવાળા લોકો છે, તેમજ બાળકોનું જે મનોરંજન મળવાનું છે અને ધાર્મિક દ્રષ્ટિએ જે જન્માષ્ટમી ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવાનો હોય છે, આ બધું આ વખતે નહીં થઈ શકે. અમને પણ ઘણું દુઃખ છે. Amreli પ્રજા પાસે અમે માફી માગીએ છીએ કે આ આયોજન અમે નથી કરી શક્યા. કાયમી અમને લોકોનો સહકાર મળ્યો છે. આ વખતે અમને કદાચ દુઃખ પણ થાય છે, પણ શું કરવું, નવી એસઓપી મુજબ નિયમો પાળવા ખૂબ અઘરા હોય છે. અને અમને પ્રાંત અધિકારીએ મિટિંગ બોલાવીને આ બધા જ નિયમો સમજાવ્યા હતા કે તમારે આ પ્રકારની કાર્યવાહી કરો તો જ મંજૂરી મળશે, શરતી મંજૂરી આપવામાં નહીં આવે. આવી બધા જ કારણોએ અમે મેળો નથી કર્યો. લોકોને મનોરંજન નહીં મળે અને ધાર્મિક વાતાવરણ પણ ઊભું નહીં થાય તે આપણે સમજી શકીએ છીએ. પણ દુઃખ સાથે આ વખતે સારી યુથ ક્લબ Amreli મુકેશભાઈ સંઘાણીની આગેવાનીમાં જે મેળો કરે છે તે નહીં કરી શકે એનું અમને દુઃખ છે. લોકોને અમે બે હાથ જોડીને માફી માગીએ છીએ.